અત્યાર સુધી ઘર રેડી થાય પણ ના આ ભાઈ એમ કે છે દસ લાખ રૂપિયામાં રેડી થાય છે આ ભાઈ એવું કે છે દસ લાખ રૂપિયા માની લીધું દસ લાખ રૂપિયા માની લીધા તમારા દસ લાખ રૂપિયા થાય તો ત્રણસો પિસ્તાલીસ લેખે પચાસ લાખ રૂપિયા થયા તો આ ભાઈને ને કેજો કે તમે તો એમ કહો છો હું ખાલી ઇવેન્ટો એડવર્ટાઈઝો અને યુટ્યુબ વાપરું છું

ચોત્રીસ કરોડ પચાસ લાખ રૂપિયા તમારા પોતાના હતા કે તમને ફંડ આવ્યું તું આ તો તમે એમ કહો છો કે હું કોઈની ભાઈ ફંડ માંગતો નથી માંગો છો લોય છો અને માર્કેટમાં એમ કેમ જતા છો હે કે હું લેતો નથી તમારે કેમ હવાલામાં પૈસા લેવા પડે કેમ આંગળીઓમાં પૈસા લેવા પડે કેમ કોકના નામે પૈસા લેવા પડે હવે આ ભાઈને યુટ્યુબ ની આવક યુટ્યુબ ની આવક માની લો મહિનાની લાખ રૂપિયા હશે બરાબર ઈ ભાઈ તો એમ કેસે કે હું એટલા પૈસા વાપરી નાખું છું કે મારે વાહે પાંચસો ને ત્રીસ રૂપિયા જ વધે એટલું જ બેલેન્સ હોય છે ક્યારેક ક્યારેક તો હે

ઈ એમ કહે છે કે ત્રણ